સુરતના અડાજણ ખાતે માટી મૂર્તિ મેળા પ્રદર્શન સહ વેચાણ મેળાને મેયર દક્ષેશભાઈ માવાણીના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. આ મેળામાં 51 મૂર્તિઓ દ્વારા તૈયાર કરાયેલી ઇકો ફ્રેન્ડલી ગણેશજીની પ્રતિમાઓનું વેચાણ કરવામાં આવશે.
ગુજરાત માટીકામ કલાકારી અને રૂરલ ટેકનોલોજી સંસ્થાન, ગાંધીનગર દ્વારા સુરતના અડાજણ ખાતે માટી મૂર્તિ મેળો પ્રદર્શન સહ વેચાણ મેળો 2025ને સુરતના મેયર દક્ષેશભાઈ માવાણીના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સુરત શહેર, નવસારી, અંકલેશ્વર, હાંસોટ સહિત ભરૂચના 51 મૂર્તિકારો દ્વારા તૈયાર કરાયેલી ઇકો ફ્રેન્ડલી ગણેશજીની પ્રતિમાઓનું વેચાણ કરવામાં આવશે. આ માટી મૂર્તિ મેળો તારીખ 21થી 27 ઓગસ્ટ સુધી ખુલ્લો રહેશે. સુરતના મેયરે જણાવ્યું હતું કે જળ જમીનનું પ્રદૂષણ ન થાય તે માટે માટીના ગણેશજીની પ્રતિમાનું સ્થાપન કરવા અમે નાગરિકોને અપીલ કરીએ છીએ. તેમણે કહ્યું કે ગ્રામીણ મહિલાઓને આત્મનિર્ભર બનાવવાની યોજના આજે સાચા અર્થમાં સુરતમાં સાકાર થઈ રહી છે. સખી મંડળોને પ્રોત્સાહન મળી રહે તેમજ મહિલાઓમાં છુપાયેલી કળા આજે ગણેશજીની કલાત્મક પ્રતિમાઓમાં જોવા મળી રહી છે. આ ઇકો ફ્રેન્ડલી ગણેશજીની પ્રતિમાના વેચાણ થકી સખી મંડળની બહેનો અને પરિવારને આર્થિક ટેકો મળશે.
મારું નામ અનસુયા દિનેશભાઈ કંથારિયા છે. અમે ગુજરાત માટીકામમાંથી છે, જે ગાંધીનગર દ્વારા છે. આ મેળો ગુજરાત માટીકામ કલાકારી રૂરલ ટેકનોલોજી સંસ્થા, જે ગાંધીનગર દ્વારા આયોજન કર્યું છે, જે 21 તારીખથી 27 તારીખ સુધીનું આયોજન છે. એનો સમય છે 1થી રાતે 9 વાગ્યા સુધીનો. આમાં 50% સબસિડી એ ગુજરાત માટીકામ અમને માટી આપે છે સબસિડીરાઇઝ, અને એમાંથી અમે 4 મહિના પહેલા, 3થી 4 મહિના પહેલા અમે કામગીરી ચાલુ કરીએ છીએ. અને અહીંયા માટીની મૂર્તિનો ભાવ 351થી લઈને 10,000 સુધીનો ભાવ છે. અને અહીંયા ઘણી દૂર દૂરથી બહેનો આવી છે, જેમ કે અંકલેશ્વર, ભરૂચ, બરોડા, સુરત, ઓલપાડ, અલગ અલગ જગ્યાથી બધી બહેનો અહીંયા સેલિંગ માટે આવે છે.
Bureau report, S24 news, Surat.